નર્મદા જિલ્લામાં રેલવે સ્ટેશન નજીક ભાજપના નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આવેલ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કોંગ્રેસના પાંચ હજારથી વધુ કાર્યકરોએ ભાજપનો હાથ પકડ્યો. રાજ્યના તમામ જિલ્લામાં ભાજપના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લા ભાજપનું રેલવે સ્ટેશન નજીક છ કરોડના ખર્ચે નિર્માણ પામેલ કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નર્મદા જિલ્લાના કોંગ્રેસ ગુજરાત માઇનોરિટી સેલના કાર્યકારી પ્રમુખ ઇમ્તિયાઝ કદારી, તેમની પુત્ર અને નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શાહીનુર પઠાણ, રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત પાંચ હજારથી વધુ કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. પ્રદેશ પ્રમુખે તમામને ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર ઉમેદવાર જસુ રાઠવા અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દરેકે દરેક સીટ પાંચ લાખથી વધુ મતે જીતવાની છે. પણ મિત્રો, મારી તમારી ભરૂચ અને તમારા છોટા ઉદેપુર સીટ ઉપર વિશેષ અપેક્ષા છે. અહીંયા કેટલાક લોકો બહુ કૂદકા મારે છે, મારે છે કે નહીં? એને જરા શાંત પાડવાના છે અને એટલા માટે ભરૂચની સીટ અને છોટા ઉદેપુરની સીટ પર પાંચ લાખને બદલે છ લાખનું ટાર્ગેટ રાખવાનું છે.
પ્રદેશ કક્ષાના હોદ્દો હોવા છતાં અને સાથે પ્રદેશનો ડેલિગેટ હોવા છતાં બી આજે હું વિધિવત રીતે ભાજપની અંદર જોઈન્ટ જોડાયો છું શ્રી પાટીલ સાહેબના હસ્તે. એનું મુખ્ય કારણ છે કે જે દેશની અંદર અને ગુજરાતની અંદર જે વિકાસની અને દરેક સમાજને લઈને જે ભાજપ ચાલી રહી છે, એનાથી પ્રેરાઈને હું એક તો ભાજપમાં જોઈન્ટ થયો છું, સાથે કોંગ્રેસની અંદર રચનાત્મક અને સંગઠન શક્તિનો અભાવ હોવાના લીધે અને કાર્યકર્તાઓનું મતલબ એ થવાના લીધે આજે મેં કોંગ્રેસને ત્યાગ કરી અને ભાજપની અંદર વિધિવત જોઈન્ટ થયો.
હા, એ વાત સો ટકાની સાચી છે. કોંગ્રેસ મુક્ત, કેમ કે છોટાઉદેપુર વિધાનસભાના ઉમેદવાર પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે, સંખેડાના ઉમેદવાર પણ સામેલ થયા છે, નર્મદાના ઉમે નાંદોદના ઉમેદવાર પણ સામેલ થયા છે અને ડભોઈના ઉમેદવાર પણ સામેલ થયા છે. આમ બધા જ ઉમેદવારો સામેલ થઈ ગયા છે. હવે કોંગ્રેસ મુક્ત જ છે.